એક સમયમાં હું તમારો બિગ ફેન હતો, એનું કારણ છે.
અરે ફેન ન હોય, આપણે ભાઈ હોય ભલા માણસ, શું વાત કરો.
હું તમારો એક સમય બિગ ફેન શું કામ હતો ખબર છે?
અરે બિગ ફેન હોય ને, આપણે ભાઈઓ છીએ એમ.
આપ ભાઈ
હા
તો એનું કારણ શું તમને ખબર છે?
હા હા, બોલો બોલો.
અને તમને ખબર છે, માતાજી ભગવાન કોઈના શરીરમાં 1 કલાક 2 કલાક રહી ન
કોઈ જ ન આવે, કોઈ જ આવે જ નહીં.
એટલે કોઈ પણ, હું તમારા ધર્મ હિન્દુ, હું હિન્દુ જ છું, મારી વાત સાંભળો.
હા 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 હા
અમારે ભુવા છે,
હા હા, એ તો કુટુંબના ભુવા બધાને હોય, સાચું.
એ ધૂણે છે, પણ એવું નથી. પણ આપને એક એવું એમ થાય કે જો આના શરીરમાં કલાક 2 કલાક 5 કલાક આખી રાત માતાજી ભગવાન રહેતા હોય, કોઈ પણ ભગવાનની વાત છે,
હા હા હા,
તો એ એમાં પૂરું થઈ કઈ ઘટે જ નહીં, તો સ્વર્ગમાં ખાલી પડી જાવ તો
આખા ગુજરાતનું ભલું થઈ જાય ભાઈ.
એમાં કઈ ઘટે જ નહીં, કોઈ કામે જ ન જવું પડે. એકવાર હા કહી દે વાત પૂરું, ઘીરે જઈને.
હા હા હા, બધે બધે છે ને, આર્મી વાળા ક્યાંય ન હોત, નો ડોક્ટર હોત, નહીં કાંઈ, બધે ભુવાની લાઈન જ હોત.
અને તમે એનો પર્દાફાશ, એટલે હું તમારો બિગ ફેન હતો યાર. તમે ઘણાને પર્દાફાશ કર્યા છે, તમે ઘણાને ફોન કરીને એ રીતના વાત કરતા રહે યાર. હું લાઈક એટલે હું તમારો ફ્રેન્ડ જ છું ટૂંકમાં.
હા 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 હા
પણ આ ધવલ ભુવન કાલે કીધું કે અહીંયા જમે છે નામ, તો જો જમે છે તો વીરપુર, બગદાણ, કોટડા,
હા, બધે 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 બધે.
પણ ત્યાં કોઈ ભુવાજી નથી.
હા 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 હા,
એ બહુ હાવ તમે ત્યાં જાઓ, રહેવાનું રૂમ હોતો ને આપી દે કદાચ તમારે રહેવું હોય તો મફતમાં, પણ આ ભુવાજી નથી કોઈ.
હમ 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 હમ,
અને ભુવાજી તમારે જોવું કે તમે અહીંયા જાઓ ને ઓલા નબળા માણસને પાછળ જવા દે, સારા માણસનો સંબંધ પડખે બોલે, એવું કઈ કોઈ દી તમને ભુવાજી જોવા જ ન મળે.
હા હા હા, ભાઈ,
તમે થોડુંક ભલે તમારો સંબંધ છે, હું ના નથી પાડતો.
કોની ભેગો?
ધવલ ભુવાજી બાજુ
ના બાપા, એની ભેગો શું સંબંધ હોય મારે?
એ તો યાર તમને ખબર નહીં.
લાગે નકર વળગે એની ભેગો.
જો મારે હકુભાઈ ક્યારે કઈ લાગે વાગે નહીં ધવલ.
ના, એ કાંઈ કોઈને આમ જો કોઈ ભલું નથી કરી દેવાનું. મારું ખુદનું હું ધવલ ભુવાજી નહીં, પણ એક મિત્રતાના દાવે ગણું, બરોબર, મિત્રતાના દાવે તો એને જે રીતે માં લઈ ગયા ફલાણું ઢીકડું, એના આપણે વિરોધ કર્યો છે, એમાં સપોર્ટ કર્યો.
સાંભળો, હા હા,
બાકી ભુવા ભુવાને શું સપોર્ટ કરી ભાઈ? ભુવા તરીકે એમ થોડો સપોર્ટ કર્યો હોય કઈ.
ઘણાય ભુવાનું જે કઈ કામ કર્યું ને હું તમારી હારે, તમે હાસા છો, એ બધું ખોટું છે. એ
હા, અને આપણે આમ ભુવાની દ્રષ્ટિએ કોઈ કામ જ નથી કર્યું.
મારે સામે મામાદેવ, એ મામાદેવ ભલે ગમે અહીંયા મામાદેવ ને કદાચ ગમે માતાજી, ગમે ભગવાન, ગમે પીર પીરાણું અલ્લાહ જે હોય એની રીતે બધા હાસા હોય ધર્મમાં.
થોડો કઈ ભુવો છે. હા, અરે માનો તો માનો, માને ને આપણે પથ્થરને માને તો ભગવાન છે, તો એમાં હતું
એની ઓલા હેઠલા હોય એને પગે લાગવું એ તમારે તમારા દ્રષ્ટિએ કહીજો, એને પગે લગાય.
નો લગાય. આપણે ડાયરેક્ટ આપણે જે કરવું હોય ને ડાયરેક્ટ હાઈકોર્ટ ભેગો ફેસલો હોય, વકીલ આપણે રાખવાની જરૂર જ નથી.
એ બધું તો આપણે કળિયુગમાં વકીલ હાઈકોર્ટની વાત આખી અલગ જ છે. હું તમને હું
અરે એમ નહીં, એટલે હું ઓમ કઉ છું કે આપણા કળની દેવી હોય, ધારો તમારા કુળદેવી હોય, તમારા કુળદેવી કોણ?
બરોબર છે.
સાઉન્ડ
સામુનમાં છે, બરોબર. તો તમે સામુનમાં ને ડાયરેક્ટ તમારે એની ભેગો કોન્ટેક્ટ હોય, વચ્ચે ભુવા છે વકીલ તરીકે આવે તેની જરૂર જ ન પડે ભાઈ.
ન પડે અને જરૂર કઈ
આપણે ડાયરેક્ટ માં ભેગો નાતો હોય ને.
ભુવાથી ભુવાના હાથથી નિવેદ ચડે, ખાલી માતાજી એના હાથથી જમે.
હમ હમ હમ
પણ હું તમે માનો છો કે
એ તો ભાઈ તમે પ્રેમથી જમાડો ને તોય માતાજી જમે. આપણે કઈ એટલે એટલા બધા ખરાબ કામ નથી કર્યા કે ન જમાડી શકી.
આપણે કદાચ ખરાબ કળિયુગમાં હરેક માણસ કામ કર્યા હોય, કોઈ પણ માણસ મને કહો કે આ વ્યક્તિ હોનાનું હોય છે, બધા કર્યા જ હોય, એવું કઈ વાત નથી.
<laughs> હોય, હા.
એમાં કદાચ ભૂવો હોય તો ભલે ને ભૂવો ન હોય તો ભલે, બધા કામ ખરાબ કર્યા જ હોય.
હમ હમ હમ
અને એ માણસ જો આખી દુનિયા પગે લાગતી હોય ને તમે એ સાઈડ સાથ દેતો હોય, મને કઈ વાંધો નથી ધવલ.
કોને? ના, આપણે દીધો જ નથી. ધવલ ભુવન સાઈડ શું દે આપણે?
પણ આ મને જરાક ખોટું લાગ્યું યાર, હું તમારો ફ્રેન્ડ છું ને એટલે મેં તમને ફોન કર્યો.
નહીં નહીં નહીં, ખોટું એમાં લગાડવાનું આવે જ નહીં ને ભાઈ. મિત્રતાને દાવે. અને બીજી વસ્તુ કે આપણે ઈ સાઈડ ભુવા તરીકે બોલ્યા જ નથી ભાઈ. ધવલ ભૂવાનો તો હું વિરોધ કરું અને ભુવા એ વિડીયોમાં હું બોલેલો છું, ધવલ ભુવા નહીં ધવલ ભાઈ.
મારે હું હકુભાઈ નો પ્રેમી નથી, હકુભાઈ જે એ
નહીં, હકુભાની આમાં કોઈ વસ્તુ નથી.
મારે સાંભળો તમે.
મૂળ વસ્તુ કોઈ બી માણસ છેતરી લે. આજ તમે ખુદ જુઓ, બરોબર? તમારું ગામ કયું?
કમટિયા જ યાર.
કમઠિયા જ છે. હવે કમઠિયા મારે કોઈ ભેગી માથાકૂટ થઈ હોય ભાઈ, બરોબર?
હા હા
અને કમઠિયા મારે માથાકૂટ થાય અને તમારો મને ફોન આવે કે ભાઈ કીર્તિભાઈ કમઠિયા તમે આવો, આપણે સમાધાન કરી નાખીએ.
હા, બરોબર છે.
હું ત્યાં આવું, બરોબર?
હા,
અને મારી ઉપર સ્કીમ તમે કરી નાખો.
એ તો ખોટું કહેવાય, એ તો કોઈ પણ ખોટું કહેવાય.
હા, એટલે આની ભેગી એ બાબત થોડીક ઓલી થઈ ને.
હા હા,
અને કોઈ બી માણસ આપણા ખંભે માથું રાખે એટલે ભુવાની દ્રષ્ટિ તો પછી વસ્તુ છે, આપણે માણસે જવું જ હોય ને.
ના એ તો બરોબર છે.
હમ.
ના ભુવાના ધતિંગ તો તમને ખબર છે ને, શું ધતિંગ હોય ને તમારું.
હા, અરે કોઈ આપણું કોણ ભાંગી દે ભાઈ? દુઃખમાં આપણને ખબર હોય ને આપણી ઓશિકાન કોરને ખબર હોય.
બાકી
રાત પડે આપણે કઈ પરિવાર, આપણે પુરુષ ઉઠીને પરિવારને ન કહી શકી.
મારી સાંભળો, કોઈ પણ ભૂ આ ભુવાની વાત નથી, ધવલ ભુવા.
હા, કોઈ બી ન જાણી શકે ભાઈ, એને કઈ કારણે ન કાઢી શકે, એ વસ્તુ ખોટી.
એ કીર્તિભાઈ જાણવાનું પછી રહ્યું, પેલા એનું ઘરનું હરખું થઈ જાય ને કોઈ પણ ભુવાનું હરખું કરી
હા હા હા, તો માતાજીની દયા કહેવાય.
પેલા કોઈ પણ મારે સાંભળો તો મારા ઘરનું જો કાંઈ ઘટે એમ ન હોય, કરો અબજોપતિ હોય હું કે કામે ન જવું પડતું હોય, મારા ઘર પરિવારમાં બધી જે આ દુનિયામાં જરૂરી વસ્તી હોય એ બધી પૂરતી હોય ને તો મારે બીજાનું કંઈક કરાય.
હા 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 હા
ગિરેજ આપણું પૂરતું, આ તો ટોટલિંગ ભુવાની વાત આવી ગઈ.
હા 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 હા
પણ આ તો મને તમે વિડીયો ઉતાર્યો ને મેં યાર આ તમે તો આમ ઓલા અંધશ્રદ્ધામાં બહાર કાઢતા હતા ને પાછા તમે એમાં ધકેલવાનું ક્યાં યાર કામ ચાલુ કર્યું.
હા હા હા. નહીં, એમાં જે સામેવાળું પક્ષ જે તે સમયે આપણે વિરોધ કરતા તે વખતે આપણો વિરોધ કર્યો હતો.
બરોબર.
ભુવા બધા હાચા હોય ના હોય તો તું હું આની વાંહે પડ્યો હો ભાઈ?
લે હાલે, <laughs> એવું છે.
હા,
એટલે એ કઈ મને ખ્યાલ નથી, પણ
એ અમારો જૂનો ડખો છે ભાઈ.
આ તો તમારે
અને એટલા માટે જ આને છે ભલે ગમે એવો છે ધવલભાઈ, ગમે એવો હોય છે, નાખી દીધા જેવો હોય છે. આજ હું ખરાબ છું બરોબર, પણ મેં કઈક સારું કાર્ય કરું છું બરોબર, એને તો વખાણવું જ પડે ને ગામને.
હા બરોબર, હા
અંધશ્રદ્ધા જો ને ભાઈ, શ્રદ્ધા હોય ગામનું ભલું ન થઈ જાય. તારે આમ જો દુબઈ થી ને મોટું ગામ હોય અત્યારે કમઠિયા.